જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી traditional lapsi, જેને આપણે kansar પણ કહીએ છીએ. તો વેલણને હલાવવાની કે પાણીને ઉકાળવાની ઝંઝટ વગર આપણે કુકરમાં ફક્ત પાંચ જ મિનિટમાં બની જતી lapsi બનાવીશું. તો અત્યારે lapsi બનાવવા માટે મેં ઘઉંનો જાડો કરકરો જે લોટ આવે તે લીધો છે. તે આપણે અત્યારે બે વાટકી જેટલો લીધો છે અને તેની સાથે આપણે એક પોણી વાટકી જેટલો કોલ્હાપુરી પીળો ગોળ લીધો છે. તમે જે લાલ ગોળ આવે છે તે પણ લઈ શકો છો. અને સાથે આપણે એક વાટકી જેટલું પાણી લીધું છે. તો પરફેક્ટ માપથી આપણે આજે lapsi બનાવીશું. તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી lapsi perfect જ બનશે. અત્યારે મેં એક નાની તપેલી લીધી છે. તો તપેલીની અંદર આપણે એક વાટકી પાણી લઈશું અને તેની સાથે આપણે જે ગોળ લીધો છે એક વાટકી તે અંદર લઈ લઈશું. હવે ગેસ પર આપણે તપેલી મૂકી અને આપણે ગોળ ઓગળે તે ત્યાં સુધી જ આપણે આ પાણીને ગરમ કરવાનું છે. તો ગોળ આપણો પાણીમાં ધીમા ગેસ પર ઓગળવા માટે રાખ્યો છે, ત્યાં સુધી આપણે લોટમાં મોણ દઈ દઈશું. તો અત્યારે આપણે બે વાટકી લોટ એક મોટા વાસણની અંદર લઈ લઈશું. હવે તેમાં આપણે મોણ દઈશું. તો મોણ દેવા માટે અત્યારે મેં તેલ લીધું છે, તમે ઘીથી પણ મોણ દઈ શકો છો. તો અત્યારે આપણે ચાર ચમચી મોટી ભરી અને મોણ લઈશું. તો મુઠ્ઠી પડતું મોણ હોય તે રીતે આપણે અંદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો બધા જ લોટના કણમાં સારી રીતે આપણું મોણ ભળી જાય તે રીતે તેને આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતે હાથથી મસળી અને મિક્સ કરીશું. તો મોણનું પ્રમાણ આપણે થોડું વધારે હશે તો આપણી lapsi એકદમ સરસ છૂટી છૂટી અને દાણેદાર બનશે. તો ફરી આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. લોટમાં મોણ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો મુઠ્ઠી પડતું મોણ આપણે અત્યારે રાખ્યું છે. તો હવે આપણે જે ગોળને પાણીમાં ગરમ કરેલો તે પાણી આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે અને ગોળ ઓગળી ગયો છે. તો હવે આપણે ગળણીથી ગળી અને આ પાણીને લોટની અંદર મિક્સ કરી લઈશું અને તેને આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો અત્યારે તમને પાણી થોડું વધારે લાગે છે, પણ આપણે આ લાપસીને બાફવાની છે એટલે પાણી અંદર બધું જ લોટની સાથે શોષાઈ જશે.
લાપસી બનાવવા માટે મેં અત્યારે આ રીતે એક નાની સાઈઝનું કુકર લીધું છે. તો તેની અંદર અત્યારે આપણે એક ગ્લાસ જેટલું પાણી મૂકીશું ગરમ કરવા માટે. હવે કુકરમાં આવી જાય તેવી નાની એક તપેલી લઈ લઈશું અને તપેલીની અંદર આપણે ગોળ સાથે મિક્સ કરેલા લોટને લઈ લઈશું. તો અત્યારે મેં નાનું કુકર લીધું છે એટલે નાની સાઈઝની આ રીતે ઊભી તપેલી લીધી છે. તો આ લાપસીને તમે કોઈ પણ પ્રસંગમાં કે જ્યારે પણ કંઈ મીઠું ખાવાનું મન થાય ત્યારે તમે બનાવી શકો છો. કોઈ પણ તહેવારમાં પણ ઝટપટ આ લાપસી બનીને તૈયાર થઈ જાય છે. કુકરમાં પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તપેલીને કુકરની અંદર લઈ લઈશું અને તેની ઉપર આપણે એક ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વરાળનું પાણી તેની અંદર ના જાય. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને અત્યારે મેં નાનું કુકર લીધું છે, તો આપણે સાતથી આઠ સીટી કરીશું. તમે જો મોટું કુકર લીધું હોય તો તમે પાંચથી છ સીટી કરી શકો છો. તો આપણે હવે સાતથી આઠ સીટી થવા દઈશું. કુકરમાં સીટી થયા પછી આપણું કુકર થોડું ઠંડુ થઈ ગયું છે, તો હવે તેને આપણે ખોલી લઈશું અને બનેલી લાપસીને હવે આપણે કુકરમાંથી બહાર કાઢી લઈશું. હવે તેને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. તો અત્યારે મેં આ રીતે એક મોટી પ્લેટ લઈ લીધી છે, તો હવે તેને આપણે બહાર કાઢીશું. તો એકદમ સરસ રીતે આપણી લાપસી બફાઈ ગઈ છે. લાપસીને આપણે આ રીતે પ્લેટમાં કાઢી લીધી છે. તો તેને છૂટી કરવા માટે અત્યારે આપણે વેલણ નથી લેવાનું. તો અત્યારે મેં આ રીતે ગ્લાસ લીધું છે અને ગરમ ગરમ લાપસીને આપણે આ રીતે ગ્લાસની મદદથી છૂટી કરી લઈશું. તો ફટાફટ જ આપણી આ લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ આપણી લાપસી બફાઈને તૈયાર થઈ છે. લાપસીને મેં આ રીતે ગ્લાસથી છૂટી કરી લીધી છે. તો તમે થોડી ઠંડી થયા પછી હાથથી પણ કરી શકો છો. હવે આપણે તેની અંદર થોડી દળેલી ખાંડ ઉમેરીશું. તો લાપસીની અંદર દળેલી ખાંડ ઉમેરવાથી તેની મીઠાશ ખૂબ જ સારી રીતે વધી જાય છે. અને સાથે આપણે ઉપરથી ઘી લઈશું. તો લાપસી આપણી ગરમ છે એટલે ઘી તેની અંદર સારી રીતે પડી જશે.
તો મિત્રો, તૈયાર છે આપણી traditional Gujarati lapsi, જેને આપણે kansar કહીએ છીએ. તો ફક્ત પાંચ જ મિનિટમાં ઝટપટ બનતી આ રેસીપી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુ વધુમાં શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.